સ્વાગત છે ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો sonalika tractor વેચવા માટે આવેલું છે. જે વિડીયોની અંદર તમે Sonalika RX સાતસો પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે, એકદમ સારી કન્ડિશનમાં છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન જે પ્રમાણે તમે વિડીયોમાં જોઈ શકો છો તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લઈને વિડીયો આખો જોતા રહેજો, જેથી કરીને તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે ખેડૂત ભાઈઓ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ sonalika ટ્રેક્ટરની તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો Sonalika RX સાતસો પિસ્તાલીસ ટ્રેક્ટર ડબલ ક્લચમાં જોવા મળશે. પાવર સ્ટીયરિંગ ટ્રેક્ટર છે, જે તમે sonalika જોઈ રહ્યા છો સાતસો પિસ્તાલીસ ડ્યુઅલ ક્લચમાં જોવા મળશે. પાવર સ્ટીયરિંગમાં ટ્રેક્ટર છે. રિવર્સ પીટીઓમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સાથે સાથે તમને ટ્રેક્ટર રિવર્સ પીટીઓમાં પણ જોવા મળી જશે. ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ચૌદનું, જે તમે sonalika વિડીયોની અંદર જોઈ રહ્યા છો. બે હજાર અને ચૌદનું મોડલ તમને જોવા મળશે. એકદમ સાચવેલી કન્ડિશનમાં છે, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર છે. ત્યારે છે ટાયર તમને જોઈ શકો છો વિડીયોની અંદર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટાયર કન્ડિશન તમે જોઈ શકો છો, ચાલીસ ટકા જેવા ચારે ચાર ટાયર તમને જોવા મળશે, ચાલીસ પિસ્તાલીસ ટકા જેવા. આગળના ટાયર થોડા સારા છે, બાકી જે પ્રમાણે વિડીયોમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. રિવર્સ પીટીઓ છે, ડબલ ક્લચ અને પાવર સ્ટીયરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને પંચોતેર હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે તે બે લાખ અને પંચોતેર હજાર રાખેલી છે, તે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે, ભાવેશભાઈનો. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો બાબરા ભાવેશભાઈ પાસે તમને જોવા મળશે. બાબરામાં ભાવેશભાઈ પાસે તમને આ sonalika tractor જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.